પાલિકાના કર્મચારીઓ સાથે ઝપાઝપી કરતો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. લાકડીના સપાટા લઈને નગરપાલિકાના કર્મચારીઓને મારવા માટે પ્રયત્ન સાથે ગાળો આપતા લોકો વિડીયોમાં કેદ થયા છે. ત્યારે તપાસ કરતા તે જંબુસરના Darbar ખડકી વિસ્તારનો વિડીયો હોવાનું બહાર આવ્યું છે. પાણીનું કનેક્શન કાપવા ગયેલા નગરપાલિકાના કર્મચારીઓ સાથે સ્થાનિકોએ માથાકૂટ કરતા મામલો ગરમાયો હતો. ત્યારે આ મામલે Jambusar પોલીસ મથકમાં ફરિયાદ પણ કરવામાં આવી છે.
Bharuch જિલ્લાના Jambusar શહેરમાં નગરપાલિકાના કર્મચારીઓ પર હુમલાનો પ્રયાસ કરતો એક વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. આ ઘટના જંબુસરના Darbar ખડકી વિસ્તારમાં બની હોવાનું સામે આવ્યું છે, જ્યાં પાણીનું કનેક્શન કાપવા ગયેલા નગરપાલિકાના કર્મચારીઓ સાથે કેટલાક લોકોએ ઝપાઝપી અને દાદાગીરી કરી હતી. વાયરલ વિડીયોમાં જોવા મળે છે કે કેટલાક લોકો લાકડીઓ લઈને નગરપાલિકાના કર્મચારીઓને મારવાનો પ્રયાસ કરી રહ્યા છે અને તેમને ગાળો આપી રહ્યા છે. આ ઘટના દરમિયાન નગરપાલિકાના કર્મચારીઓ પાણીનું કનેક્શન કાપવા માટે ગયા હતા, ત્યારે આ વિવાદ થયો હોવાનું જાણવા મળ્યું છે. વિડીયોની તપાસ કરતા તે જંબુસરના Darbar ખડકી વિસ્તારનો હોવાનું બહાર આવ્યું છે. સમગ્ર મામલે Jambusar પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે અને પોલીસે આ ઘટનાની તપાસ શરૂ કરી છે. વિડીયોમાં કેદ થયેલા આરોપીઓ સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે તેવી માહિતી પોલીસ સૂત્રો દ્વારા મળી છે. આ ઘટનાએ સ્થાનિક વિસ્તારમાં ચર્ચાનો વિષય બન્યો છે અને નગરપાલિકાના કર્મચારીઓની સુરક્ષા અંગે પણ સવાલો ઊભા થયા છે. પોલીસે આ મામલે વધુ તપાસ કરી રહી છે અને આરોપીઓની ધરપકડ માટે પ્રયાસો ચાલુ છે.
palanpur માં.